National highway number 48, એક અધૂરી મુસાફરી. ગુજરાતના હાઈવે પર રાત્રે મુસાફરી કરવી આમ તો સામાન્ય છે. પણ વલસાડ અને વાપીની વચ્ચે આવતો એક ખાસ પટ્ટો ડ્રાઈવરો માટે ડરનું પ્રતીક બની ગયો છે. લોકો કહે છે કે રાત્રે 2થી 4ના ગાળામાં અહીં સફેદ સાડીવાળી સ્ત્રી દેખાય છે. રાજકોટનો રહેવાસી આકાશ એક સોફ્ટવેર એન્જિનિયર હતો. તેના લગ્ન નક્કી થયા હોવાથી તે મુંબઈથી પાછો આવી રહ્યો હતો. તેની પાસે પોતાની નવી કોરાકટ જેવી કાર હતી. રાતના 2 વાગ્યા હતા અને આકાશ ખૂબ થાકેલો હતો. પણ ઘરે પહોંચવાની ઉતાવળમાં તેણે ક્યાંય રોકાવાનું મુનાસિબ ન માન્યું. હાઈવે એકદમ સુમસાન હતો. આકાશના મનપસંદ ગીતો વાગી રહ્યા હતા. અચાનક કારની હેડલાઇટના પ્રકાશમાં તેને રસ્તાની વચ્ચે એક સ્ત્રી ઊભેલી દેખાઈ. આકાશે જોરથી બ્રેક મારી. અવાજ સાથે કાર ઊભી રહી. પેલી સ્ત્રીએ સફેદ સાડી પહેરી હતી અને તેના હાથમાં એક નાનું બાળક હતું. તે ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. આકાશે કાચ નીચે ઉતાર્યો અને પૂછ્યું, "બેન, આટલી રાત્રે અહીં શું કરો છો? કંઈ મદદ જોઈએ છે?" પેલી સ્ત્રીએ રડતાં રડતાં કહ્યું, "સાહેબ, મારું બાળક બહુ બીમાર છે. આગળના ગામ સુધી લિફ્ટ આપશો? કોઈ વાહન ઊભું નથી રહેતું." આકાશને દયા આવી ગઈ. તેણે પાછળનો દરવાજો ખોલ્યો. સ્ત્રી અંદર બેસી ગઈ. આકાશે ગાડી ચલાવવાનું શરૂ કર્યું. થોડીવાર સુધી ગાડીમાં એકદમ શાંતિ હતી. અચાનક ગાડીમાં એક વિચિત્ર ગંધ આવવા લાગી, જેમ કે કોઈ માંસ સડતું હોય. આકાશે પાછળના અરીસામાં જોયું તો તેના હોશ ઉડી ગયા. પાછળ બેઠેલી સ્ત્રીનો ચહેરો અરીસામાં દેખાતો જ નહોતો. સીટ ખાલી દેખાતી હતી. પણ જ્યારે આકાશે પાછળ ફરીને જોયું તો સ્ત્રી ત્યાં જ બેઠી હતી. તેની આંખો એકદમ લાલ હતી અને તે આકાશ તરફ જોઈને વિચિત્ર રીતે હસી રહી હતી. તમે કોણ છો?" આકાશનો અવાજ ફાટી ગયો. તે સ્ત્રીએ તેનો અસલી અવાજ કાઢ્યો, ભારે અને ડરામણો, "મેં પણ આ જ રસ્તે લિફ્ટ માંગી હતી, પણ કોઈએ ગાડી ન રોકી અને હું અને મારું બાળક અકસ્માતમાં મરી ગયા. હવે જે ગાડી રોકે છે તેને હું મારી સાથે લઈ જાઉં છું." આકાશે ગાડીની સ્પીડ વધારી દીધી. 100, 120, 140 કિલોમીટર પ્રતિ કલાક. તે ગમે તેમ કરીને આ બલાથી છૂટવા માંગતો હતો. પણ તે સ્ત્રી અચાનક પાછળની સીટ પરથી ઉછળીને આગળની સીટ પર આકાશની બાજુમાં આવી ગઈ. તેના હાથ લાંબા થવા લાગ્યા અને તેણે આકાશનું ગળું પકડ્યું, "આજે તારા લગ્ન નહીં થાય. આજે તારી અંતિમ યાત્રા નીકળશે." આકાશે જોયું તો સામે એક મોટું ટ્રક આવી રહ્યું હતું. સ્ત્રીએ સ્ટીયરિંગ વ્હીલ ફેરવી નાખ્યું. જોરદાર ધડાકો થયો. આકાશની કાર પલટી ખાઈને રોડની નીચે ઉતરી ગઈ. પોલીસ ઘટનાસ્થળે પહોંચી. કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો.
આકાશ લોહીલુહાણ હાલતમાં કારની બહાર પડ્યો હતો. આશ્ચર્યની વાત એ હતી કે આકાશ જીવતો હતો, પણ તે કાયમ માટે આઘાતમાં સરી પડ્યો હતો. પોલીસે તપાસ કરી તો ખબર પડી કે એ જ જગ્યાએ બરાબર એક વર્ષ પહેલાં એક સ્ત્રી અને તેના બાળકનું અકસ્માતમાં મોત થયું હતું. આજે પણ ઘણા ડ્રાઈવરો દાવો કરે છે કે રાત્રે ત્યાં કોઈ લિફ્ટ માંગે છે. ચેતવણી: રાત્રે હાઈવે પર મુસાફરી કરતી વખતે કોઈ અજાણ્યા વ્યક્તિ માટે ગાડી રોકતા પહેલા 100 વાર વિચારજો.